નમસ્કાર સુમિતાબજી છે કેસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર સમાચારની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ છે આગોરાવાડી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું બળી સંખ્યામાં લોકોએ રક્તરૂપે રૂપે રક્તદાન કર્યું હતું રાજુલા શહેરમાં આવેલ છે આગોરાવાડી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ તકે પધારેલા શહેરના તમામ આગેવાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું આ બ્લડ ડોનેશન કેમ્પમાં બોળી સંખ્યામાં લોકોએ રક્તરૂપે રક્તદાન કર્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત મુસ્લિમ સમાજે ઇમામ હુસેન શાહદાતની યાદમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યું હતું આ કેમ્પમાં મોવાની નૌકાર ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ બેંક દ્વારા સહયોગ આપ્યો હતો આ કેમ્પમાં ખાસ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જે રાજુલામાં ચૌદ જેટલા મંદિર તોડી પાડવાના મુદ્દે મુસ્લિમ સમાજે પગ દુઃખની લાગણી વ્યક્ત કરી અને હિન્દુ સમાજને સમર્થન જાહેર કર્યું હતું અને જ્યાં પણ જરૂર પડે ત્યાં સાથે રહી સપોર્ટ કરીશું તેમ જણાવ્યું હતું રાજુલા શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજ સાથે રહેતા આવ્યા છે અને હંમેશા સાથે રહેશે તેવો મેસેજ પણ આપવામાં આવ્યો છે આ કેમ્પમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ચેમ્બર ઓફ કોમર્સ વેપારી મિત્રો પત્રકાર સહિત ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા દ્વારા ભારે જેમત ઉઠાવી બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો એસકેએસ ન્યૂઝ ટ્વેન્ટી રાજુલા રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઇમામ હુસેનની શાનમાં દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું સમસ્ત મુસ્લિમ સમાજ આયોજન કરે છે અને આ સમસ્ત મુસ્લિમના કાર્યક્રમમાં હિન્દુ સમાજના આગેવાનો પણ હાજરી આપે છે શહીદ ઇમામ હુસૈનની શહીદીના યાદમાં જે યુવાન છોકરાઓ માતમ કરી અને બ્લડ જે વહાવે છે એના એના અનુસંધાને એક મુસ્લિમ સમાજની જે પહેલ વર્ષોથી થાય છે અને જે બ્લડ છે એ માણસોની જિંદગીને વેગ આપે અને તેની માટે ઉપયોગી થાય તે માટે રાજુલા સમસ્ત મુસ્લિમ દ્વારા બ્લડ બેન્કનું આયોજન કર્યું આ ઇમામ મુસેન નિશાનમાં તેમજ રાજુલામાં જે હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુબાણી છે અને ચૌદ મંદિરોને જે પાડવા માટેનું જે સરકારનો આદેશ છે તેની તેના સમર્થનમાં સમસ્ત મુસ્લિમ સમાજે એક આજે ભવ્ય કાર્યક્રમ રાજુલામાં રાખેલો તેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા તેમજ પૂર્વ ભૂતપૂર્વ પ્રમુખ ચેમ્બરના બકુલભાઈ વોરા ઘેલાભાઈ દીપકભાઈ તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંજયભાઈ ઝાખડા રવુભાઈ ખુમાણ મહેન્દ્રભાઈ ધાકડા અક્ષયભાઈ તેમજ ઘનશ્યામભાઈ વાઘ વિગેરે હિન્દુ સમાજના આગેવાનોએ પણ હાજરી આપી અને તેમાં તે કાર્યક્રમમાં અમોએ રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ સમાજની જે લાગણી દુબાણી છે તેને અમે ભવ્ય સમર્થન આપેલું છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મુસ્લિમ સમાજ તેની સાથે ઊભો છે તેવું મુસ્લિમ સમાજ દ્વારા જાહેર કરવામાં આવેલું છે અને ખુલ્લામાં જાહેરમાં હિન્દુ સમાજના જે મંદિરો ઉપર જે અને તેની ધાર્મિક લાગણી દુબાણી છે તેમાં સમર્થન આપેલો કાર્યક્રમ કરેલો છે આજ રોજ